ભરૂચના પાલેજ સ્ટેશન ખાતે આઈજીપી સંદીપ સિંહની અધ્યક્ષતામાં વાર્ષિક ઇન્સ્પેક્શન યોજવામાં આવ્યું હતું પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા આઈજી સંદીપને ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યો હતો ઇન્સ્પેક્શનમાં પાલેજ પોલીસ સ્ટેશનના તમામ સ્ટાફના કામકાજની વિસ્તૃત રીતે તપાસણી કરવામાં આવી હતી તેમજ સુઘડ કામગીરી માટે શક્ય સુધારાઓ અને ઉપાયો પર માર્ગદર્શન આપવામાં આવ્યું હતું આઈજીપીએ જણાવ્યું કે લોકો સુધી પોલીસ સેવા પહોંચાડવી એ મુખ્ય જવાબદારી છે આ પ્રસંગે એસપી અક્ષયરાજ મકવાણા સહિત ડીવાયએસપી સી કે પટેલ પાલેજ પોલીસ ઇન્સ્પેક્ટર કે આર વ્યાસ તેમજ પોલીસ ઉપસ્થિત રહ્યા હતા અમારી કચેરી દ્વારા વડોદરા રેન્જની જે કચેરી છે એમના સ્ટાફ દ્વારા અને અમારા દ્વારા ભરૂચ જિલ્લાના વાર્ષિક ઇન્સ્પેક્શનની શરૂઆત કરવામાં આવી છે એના અનુસંધાનમાં આજરોજ મારા દ્વારા પાલેજ પોલીસ સ્ટેશનની મુલાકાત લેવામાં આવી એમાં ગયા વર્ષ કરતાં આ વર્ષના પહેલાં આઠ મહિનામાં શું ગુનાની પરિસ્થિતિ છે શું આપને આગળ કરી શકાય એની ચર્ચા પીઆઈ શ્રી સાથે એસપી સાહેબ સાથે સાહેબની હાજરીમાં કરવામાં આવી છે રેકોર્ડની જે છે ચકાસણી કરવામાં આવી છે અને વહીવટી જે મુદ્દાઓ છે એના લગતી પણ સૂચનાઓ આપવામાં આવી છે આપને અત્યારે ગુજરાત પોલીસ એક નવા નિગમ સાથે જે ત્રણ બાદ અમારી ત્રણ બાદ તમારી એમાં દરેક ગામડાઓમાં જઈ રહી છે લોકોની સમસ્યા સાંભળી રહી છે એને પણ વધુ અસરકારક બનાવવા માટે સૂચના આપવામાં આવી છે એની સાથે સાથે તેરા તુજકો અર્પણ જે સ્કીમ છે જે મુદ્દા પોલીસની પાસે હોય એ નાગરિકોને પરત મળે એના માટે પણ જે પ્રયાસો કરવામાં આવી રહ્યા છે એની સમીક્ષા કરવામાં આવી છે મને કહેતા ખૂબ આનંદ થાય છે કે ગયા વર્ષની સરખમણી આપણે જોઈએ તો પાલેજ પોલીસ સ્ટેશનની અંદર અકસ્માતના ગુના ગયા વર્ષ કરતા ઓછા બન્યા છે તો એમાં પણ કન્ટિન્યુઅસ પોલીસ પ્રયાસ કરતી રહે એવી પણ મેં સૂચના આપી છે અને ઓવરઓલ જે કામગીરીની સમીક્ષા કરી છે એ ખૂબ સંતોષકારક તને છે